નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં જૂનું અને જાણીતું નામ એટલે કિસ્મત સર્વિસ સ્ટેશન. જી હા મિત્રો, રાજુલામાં ખૂબ જ જૂનું નામ રફીકભાઈ સેલોત, કિસ્મત સર્વિસ સેન્ટર રાજુલા, જેઓએ હવે રાજુલા શહેરમાં આધુનિક સર્વિસ સ્ટેશન શરૂ કર્યું છે. ફરીથી ગ્રાહકોની લાગણી અને માગણી બંનેને ધ્યાનમાં રાખીને આ નવું સર્વિસ સ્ટેશન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં કાર, જેસીબી, ટ્રેક્ટર તેમજ અન્ય વાહનો પણ સર્વિસ કરવામાં આવશે અને ગ્રાહકોનો સંતોષ એ જ કિસ્મત સર્વિસનો નફો. Two wheel, car, truck, JCB, tractor તમામ વાહનો તેમજ ડમડમ, કાર્પેટ વગેરે કરી આપીશું. તો શું વિચારો છો? આવો, ફરીથી કિસ્મત સર્વિસ સ્ટેશન રાજુલામાં શરૂ થઈ ગયું છે. સરનામું નોંધી લેશો: વૃંદાવન ગાર્ડનની સામે, હિંડોળા રોડ, રાજુલા.